ઘણા બધા મંદિરો ને એમાં તમે જાઓ ને સ્વામીજી, એટલે મોબાઈલ વિબાઈલ બહાર મુકાઈ દે, ત્યાં ચપ્પલ મૂકે. જગન્નાથપુરી જઈએ આપણે, દિલ્હી અક્ષરધામ જાઓ, કોઈ બી જગ્યાએ એવા ઘણા બધા છે. દ્વારિકાજીમાં પણ એવું છે, અંબાજીમાં પણ એવું હશે.
અંબાજીમાં બી છે. સોમનાથ.
હે હા, દક્ષિણ ભારતમાં તો સ્વામીજી એલાઉડ જ નહીં, બધું બહાર જ મૂકીને આવવાનું. વિચાર કરો ક્યાં મૂકવો પડે? જૂતા સ્ટેન્ડ જોડે. ખ્યાલ આવે તમને? એનો રેક અલગ હોય, પણ ન્યુસન્સ નથી, આપણે એને ન્યુસન્સ કરી નાખ્યું છે. તમે સમજો, સોનાનું મહાત્મ્ય આપણે સમજીએ તો કોઈક ગળામાં પહેરે, કોઈક કાનમાં પહેરે. ખ્યાલ આવ્યો? રાજા હોય મુગટમાં પહેરે. હું તમને એવું કહું છું કે જો સારામાં સારી રીતે વાપરવામાં આવે તો એ ઉત્તમ વસ્તુ છે, પણ જે રીતે આપણે એનો ઉપયોગ કરીએ છીએ એ આપણા જીવ માટે હાનિકારક થઈ જાય છે, ત્રાસ થઈ જાય, સ્થૈર્યની શક્તિ જતી રહે. તમને ખબર છે સ્થૈર્યની શક્તિ એટલે શું? આજે જઈને એક પ્રયોગ કરજો, ખાલી 5 જ મિનિટનો પ્રયોગ. આજે જઈને પ્રયોગ કરજો બધા ઘરે જઈને કે 5 મિનિટ મારે હરિકૃષ્ણ મહારાજ પાસે શાંતિથી બેસવું છે, કોઈ પણ સંકલ્પ વિકલ્પ વગર મારે હરિકૃષ્ણ મહારાજને પ્રાર્થના કરવી છે, એક 5 જ મિનિટ. અને હું તમને એવું કહું છું કે એ કરવું અઘરું પડશે, અને એનું કારણ કોઈક જગ્યાએ 50થી 60% મોબાઈલ છે.